Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે છ ફેબ્રુઆરી અને બુધવાર. જીરામાં બે ત્રણ જાણીતા બ્રોકરોએ એમના મત આપ્યા છે, પણ તમે સાવધાની રાખી અને તમારી સમજ પ્રમાણે નિર્ણય લેજો. આપણે જે કાંઈ મત આપ્યા છે એનો વીડિયો આપી અને ગઈકાલે શું બન્યું હતું બજારમાં તેની પણ વાત કરી દઈએ મિત્રો. તો ચાલો આપણે જીરાના બજારની વાત કરીએ. મિત્રો, એક ખેડૂત મિત્રો જોધપુરના બ્રોકર છે, તેમનો મત પહેલાં જોઈએ તો જીરામાં અત્યાર સુધીમાં ઊભા પાકની સ્થિતિ સારી છે અને નુકસાનની કોઈ વાત નથી. રાજસ્થાનમાં જીરુનું વાવેતર ગયા વર્ષની તુલનાએ પાંચ ટકા ઓછું છે, જ્યારે ગુજરાતમાં વીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુના પાકનું આકલન કરવું અત્યારે મુશ્કેલ છે. આ વર્ષે વાવેતર લેટ છે અને ગરમી પડવાની શરૂ થઈ ગઈ છે. આજે પણ રાજસ્થાનમાં તાપમાન બહુ ઓછું છે. જો ગરમી વધારે પડશે તો ઉતારામાં ઘટાડો જોવા મળે તેવી સંભાવના છે. જીરુનું વાવેતર ગુજરાત અને રાજસ્થાનમાં મળી કુલ વાવેતર અગિયાર પોઈન્ટ પાંચ લાખ હેક્ટરમાં થયું છે, જે ગયા વર્ષની કુલ બાર પોઈન્ટ પચાસ લાખ હેક્ટરમાં થયું હતું. આમ વાવેતર વિસ્તારમાં ઘટાડો થયો છે. નવા જીરુની ગુજરાતમાં પંદર દિવસ પછી થોડી થોડી આવક શરૂ થઈ જશે અને રાજસ્થાનમાં લેટ આવશે. જીરુની નવી સિઝનમાં પહેલી માર્ચના રોજ કેરી ઓવર સ્ટોક અઢારથી વીસ લાખ બોરીનો રહે તેવો અંદાજ છે. જીરુનો સ્ટોક ખેડૂતો પાસે વધારે છે અને વેપારીઓ પાસે ઓછો છે. કુલ સ્ટોકમાંથી વેપારીઓ પાસે સાતેક લાખ બોરી અને ખેડૂતો પાસે તેર લાખ બોરીનો સ્ટોક પડ્યો હોવાનો અંદાજ છે. જીરુની તેજી મંદી માટે આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે તે મહત્ત્વનું રહેશે. જો વેધર સપોર્ટ કરશે તો કિલોએ રૂપિયા પાંચનો ઘટાડો થઈ શકે છે. જીરુનું બજાર જ્યાં જઈને અટકશે ત્યાં નવા જીરાની આવકો શરૂ થતાં નવી ડિમાન્ડ આવી જાય તેવી ધારણા છે. જીરુના વાયદામાં ભાવ એકવીસ હજાર આસપાસ છે, જેનો આધાર પણ વેધર ઉપર રહેલો છે. વીસથી પચીસ માર્ચ સુધી વેધર કેવું રહેશે તેના ઉપર ભાવનો આધાર રહેલો છે. આ વર્ષે લેટ વાવેતર વધારે થયા છે. જીરુની નિકાસ આ વર્ષે સારી થઈ છે અને સમગ્ર વર્ષ દરમિયાન કુલ મળી ફેબ્રુઆરીના અંત સુધીમાં અઢી લાખ ટનની નિકાસ થઈ હોવાનો અંદાજ છે, જે ગયા વર્ષે એક પોઈન્ટ ચાર હજાર ટનની નિકાસ થઈ હતી. રમજાનની માંગ જરૂરિયાત મુજબ જ નિકાસ વેપારો થયા હતા. બીજા એક બ્રોકર ગુજરાતના, એમણે શું કીધું ઊંઝાના. જીરુના ભાવ માર્ચ વાયદામાં અત્યારે રૂપિયા બસો પાંચ આસપાસ ચાલે છે. છેલ્લા એક મહિનામાં જીરુના ભાવમાં વીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરાના નિકાસ ભાવ રૂપિયા એકતાલીસો પ્રતિ વીસ કિલો અને ડોલરમાં ચોવીસો ડોલર પ્રતિ ટનના ભાવ ચાલે છે. જીરુમાં નિકાસ માંગ નાની માત્રામાં સતત ચાલુ છે અને એવરેજથી ઓછી નિકાસ માંગ છે. ખેડૂતો અને વેપારીઓની સપ્લાય માંગ કરતાં વધારે આવતી હોવાથી બજાર ટકતું નથી, સતત ઘટી રહ્યું છે. દેશમાં જીરુની બજારમાં પહેલી માર્ચના નવી સિઝન શરૂ થાય ત્યારે વીસથી પચીસ લાખ બોરીનો કેરી ઓવર સ્ટોક થાય તેવો અંદાજ છે. જીરુના નવા પાકની સ્થિતિ ખૂબ સારી છે. આ વર્ષે ઘણા વર્ષો બાદ આ વર્ષે એવું વર્ષ આવ્યું છે કે જીરુના ઊભા પાકમાં કોઈ ફરિયાદ આવી નથી.
હવામાન પણ અત્યારે ઘણું સપોર્ટિવ છે અને પાક પણ સારો થાય તેવી ધારણા છે. ગુજરાતમાં પાકની વાત કરીએ તો આગામી વીસથી પચીસ દિવસમાં વેધર સપોર્ટ કરે તો ગુજરાતનું જીરું સેફ ઝોનમાં આવી જશે. જીરુના પાકનો અંદાજ મૂકવા માટે હજી પંદર વીસ દિવસ રાહ જોવી જરૂર છે. જીરુમાં ઉતારાની ખબર પડશે તેના ઉપર પાકનો અંદાજ મૂકી શકાશે. જીરુના વાવેતર ગુજરાતમાં ગયા વર્ષની તુલનાએ વીસ ટકા ઘટાડો છે અને પાકની સ્થિતિ સારી છે. જો સીડ સારા આવશે તો વાવેતરમાં ઘટાડાની ખોટ પૂરી થઈ જશે. રાજસ્થાનમાં જીરુનું વાવેતર આ વર્ષે ત્રણ તબક્કામાં થયા છે, જેમાં પહેલા તબક્કામાં વાવેતર કંઈક ફેલ થયું હતું અને ફેર વાવણી થઈ હતી, જ્યારે બીજા વાવેતરમાં પચાસથી સાઠ ટકા વાવેતર થયું હતું અને ત્રીજા તબક્કામાં ત્રીસથી પાંત્રીસ ટકા વાવેતર પાછોતરું છે. આમ લાંબો સમયગાળો પસાર કરવાનો છે અને તેના પાકનો અંદાજ મૂકવો હજી વહેલો ગણાશે. રાજસ્થાનમાં નવા જીરુની આવકો હોળી પછી એટલે કે માર્ચના અંત અથવા તો એપ્રિલની શરૂઆતમાં નવો પાક આવશે. ગુજરાતમાં મોટાભાગે પંદરથી વીસ ફેબ્રુઆરી દરમિયાન ચાલુ થઈ જતું હશે, પરંતુ આ વર્ષે વીસ ફેબ્રુઆરી પછી જ આવશે. જીરુના બજારમાં વેધર સપોર્ટ કરે તો ભાવમાં કિલોએ રૂપિયા દસનો ઘટાડો થઈ શકે છે. જીરુની આવક અને માંગ કેવી રહેશે તેના ઉપર તેજી મંદીનો આધાર રહેલો છે. ખેડૂતો માર્ચમાં સપ્લાય કેવી કરે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે અને બજાર નીચા ભાવથી ઉપરથી મંદી પૂરી થઈ જશે. ત્રીજા વેપારીએ શું કીધું તેની વાત જોઈએ તો જીરુના પાકની સ્થિતિ ખૂબ સારી છે. ગુજરાતમાં જીરુના વાવેતરમાં ગયા વર્ષની તુલનાએ દસથી પંદર ટકાનો ઘટાડો થયો છે. જ્યાં શેણાનું વાવેતર થયું છે ત્યારે જીરુના વાવેતરમાં કાપ આવ્યો છે. અમુક વિસ્તારમાં વાવેતર ઓછા છે, પણ નવા જીરુની આવકો પંદરથી વીસ દિવસ લેટ થાય તેવું લાગે છે. ફેબ્રુઆરીના અંતથી નવા જીરાની આવકો શરૂ થશે અને ગોંડલમાં ચાર પાંચ બોરીની તો આવક થાય છે. ગુજરાત રાજસ્થાનમાં જીરુનું વાવેતર અંગે બે પ્રકારના મત આવે છે, જેમાં અમુક વર્ગ ગયા વર્ષ જેટલું જ અમુક વર્ગ પાંચ દસ ટકાનો વધારો પણ માને છે. રાજસ્થાનમાં જીરુની આવકો હોળી પછી જ આવે છે. જીરુની નવી સિઝનમાં કેરી ઓવર સ્ટોક વીસથી પચીસ લાખ બોરીનો રહે તેવી ધારણા છે. જીરુના પાકને લઈ હજી અંદાજ મૂકવો વહેલો ગણાશે, પરંતુ ગયા વર્ષે જેટલો જો પાક આવી જશે તો ગયા વર્ષે ગુજરાત અને રાજસ્થાનમાં મળી કુલ નેવુંથી પંચાણું લાખ બોરીનો પાક ઓછામાં ઓછો થાય તેવો અંદાજ છે. પાકની સ્થિતિ સારી હોવાથી આના કરતાં વધુ થાય તેવો પણ સંભાવના છે. જીરુના ભાવ અત્યારે ઘટીને રૂપિયા ચાર હજાર આસપાસના છે. જે નવી સિઝનમાં જીરુની આવકો પીક ઉપર પહોંચશે એટલે એકવાર ઘટીને રૂપિયા પાંત્રીસો સુધી પહોંચી શકે છે. નવું જીરું આવશે ત્યાં સુધીમાં ભાવ રૂપિયા ચાર હજારની આસપાસ અથડાયા કરે તેવી ધારણા છે. જીરુમાં ભાવ નવી સિઝનમાં પાંત્રીસોથી ચાર હજાર આસપાસ અથડાયા કરશે. જો હવામાન ખરાબ ન થાય તો નવી સિઝનમાં તેજીના કોઈ ચાન્સ નથી. અત્યારે એક મહિનામાં વેધર મોડલ મુજબ વાતાવરણ સારું બતાવે છે. જીરુની ગુજરાતમાં અત્યારે બારથી તેર હજાર બોરી અને રાજસ્થાનમાં પાંચેક હજાર બોરીની આવકનો અંદાજ છે. જીરુની આવકો હવે નવી સિઝન સુધી જળવાઈ રહેશે અને ભાવમાં સુધારો આવે તો થોડીક આવક વધે તેવી ધારણા છે. જે ખેડૂતો પાસે જે જીરું વધારે પડ્યું છે અને સ્ટોકિસ્ટો પાસે જીરું છે તે મજબૂત હાથમાં છે. નવી સિઝનમાં જીરુના ભાવ જો પાંત્રીસો આસપાસ હશે તો ખેડૂતો વેચાણ કરશે નહીં. જો રૂપિયા ચાર હજાર આસપાસ ભાવ રહેશે તો ખેડૂતો વેચાણ કરશે. તાજેતરમાં જીરુના ભાવ રૂપિયા તેતાળીસોવાળા ઘટીને આડત્રીસોથી ઓગણચાળીસો પ્રતિ વીસ કિલોના થયા હતા. આ હતા મિત્રો જીરુના બે ત્રણ બ્રોકરોના મત. તમારી સમજ પ્રમાણે તમે નિર્ણય લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.